Hello friends, welcome to cooking house. હું છું મેઘા સચદેવ અને આજે આપણે બનાવીશું ઉનાળા માટેનું એક સ્પેશિયલ ડ્રીંક જે આદૂ અને ફુદીનામાંથી બનાવવામાં આવે છે. આ સ્પેશિયલ ડ્રીંક આપણે હેલ્થને ધ્યાનમાં રાખીને બનાવીશું અને જે લોકો ડાયટ કરે છે તેના માટે તો આ સ્પેશિયલ ડ્રીંક છે. તો આ વિડીયો તમે જરૂરથી જોજો અને હજી સુધી તમે આ ચેનલ પર નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરી અને તમને આવા નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. Summer special drink બનાવવા માટે આપણે લઈશું બેથી ત્રણ ડાળખી ફોદીનો, એક ટુકડો આદુ, બે નંગ લીંબુ, મીઠું, શેકેલો જીરુંનો પાવડર, ચાટ મસાલો અને મરી પાવડર. ત્યારબાદ લઈશું એક મોટો ગ્લાસ ભરેલો પાણી અને થોડા બરફના ટુકડા. તો હવે આપણે રેસીપી બનાવવાની શરૂઆત કરીશું. તેના માટે આપણે ફોદીનામાંથી પાન તોડી અને તેને ખાંડણીમાં જ ક્રશ કરી લેવાના છે, જેથી કરી અને ફોદીનાનું ખૂબ જ સરસ ફ્લેવર આવે. તો હવે આપણો ફોદીનો પીસાઈ ગયો છે, તો તેને ચમચી ભરી અને બહાર કાઢી લઈશું. ત્યારબાદ હવે આદુના ટુકડાને આપણે ઝીણી ખમણી વડે જ ખમણી લઈશું. તમારે ફોદીનાની જેમ તેને ખાંડણીમાં ક્રશ કરવો હોય તો પણ ચાલે. ત્યારબાદ મેં એક લીંબુની આવી જ નાની નાની સ્લાઇસ કરી લીધેલી છે. તો હવે ડ્રિંક બનાવવા માટે એક ટોપડીમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ત્યારબાદ બેથી ત્રણ નંગ બરફના ટુકડા એડ કરીશું. ત્યારબાદ હવે આપણે એક ચમચી જેટલો ક્રશ કરેલો ફોદીનો એડ કરીશું. તમને વધારે પસંદ હોય તો વધારે પણ ક્રશ કરીને એડ કરી શકાય. ત્યારબાદ એક ચમચી જેટલો ખમણેલો આદુ એડ કરીશું. ત્યારબાદ જે પણ આપણે લીંબુની સ્લાઇસ કરેલી છે તે સ્લાઇસ એડ કરી દઈશું.
ત્યારબાદ એડ કરીશું અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલો ચાટ મસાલો, અડધી ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું. જો તમને પસંદ હોય તો આ જ સમયે થોડી ખાંડ પણ એડ કરી શકાય. ત્યારબાદ હવે તેમાં બ્લેન્ડર ફેરવી અને બધી જ વસ્તુઓ સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે તૈયાર છે આપણું સમર સ્પેશિયલ ડ્રીંક, જે તમે ટેસ્ટ કરી અને ઘટતા મસાલા ઉપરથી પણ એડ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે બે સર્વિંગ ગ્લાસ લઈશું અને તેમાં બરફના ટુકડા એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં આખા ફુદીનાના પાન એડ કરીશું. ત્યારબાદ હવે તેમાં લીંબુની સ્લાઇસ એડ કરીશું. ત્યારબાદ તૈયાર કરેલું summer special drink એડ કરી દઈશું. આ ડ્રિંક આવી જ રીતે સર્વ કરાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે તેને લીંબુની સ્લાઇસથી ગાર્નિશ કરીશું. ત્યારબાદ હવે એવી જ રીતે આપણે બીજા ગ્લાસમાં પણ ડ્રિંક એડ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે ઉપરથી થોડો મરી પાવડર એડ કરીશું, જેનાથી ખૂબ જ સરસ ફ્લેવર આવશે. તો તૈયાર છે આપણા સમર સ્પેશિયલ ડાયટ ડ્રિંક, જે ખૂબ જ ટેસ્ટીની સાથે સાથે હેલ્થનું ધ્યાન રાખીને બનાવવામાં આવે છે. અને જે લોકો ડાયટ કરે છે તે લોકો આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને cooking house youtube channel ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you.